ઘરે અનુભવ, એનો અનુભવ હોવો જોઈએ પોતાનામાં, અનુભવ કરતા આવડવું જોઈએ. શબરી, તારા ગુરુ તો જતા રહ્યા અને આવો કોઈ રામ ભગવાન આવવાનો નથી, અને રામ આવશે તો પહેલા અમારી ઝૂંપડી આવશે. તારા જેવી અધમ નારીને ત્યાં ભગવાન રામ આવે? રોજ ઋષિઓ મેણા મારતા શબરી. ભક્તિમાં ભગવાન પરીક્ષા લે, બહુ ભયંકર પરીક્ષા લે ભક્તિમાં, એવું નથી. પ્રહલાદની લીધી, ધ્રુવજીની લીધી, જેણે જેણે ભક્તિ કરી સાચી એની પરીક્ષા લીધી. નરસિંહ મહેતાની ઓછી પરીક્ષા લીધી, બાવન વાર કામ કરવા એમ એમ નથી આવ્યો. એ તો દીકરા આલી દીધા તાર આવ્યો, એમ એમ નથી આવ્યો. નરસિંહ મહેતા ભજનમાં બેઠા હતા અને કોઈ આવીને કીધું નરસિંહ મહેતા કે હા, તારો દીકરો મરી ગયો. નરસિંહ કે કોઈ વાંધો નહીં, ભલે જતો રહ્યો, એનો છે ને એને લઈ લીધો છે ને, મને માળા કરવા દો. એને ભક્તિ કહેવાય. ને આપણે તો સોની નોટ ખોવરાઈ જાય તો બે દિવસ જીવ બળી જાય. અરે રામ રામ, સોની નોટ ખોવરાઈ ગઈ. એ ઉચ્ચ કોટીની ભક્તિ હતી. એ ભાવ જ્યાં સુધી ભીતરમાં નહીં આવે ત્યાં સુધી ભક્તિ મળવી બહુ કઠિન છે. નરસિંહે એની ભાભીએ નરસિંહને ઓછા મેણા નથી માર્યા. નરસિંહ મહેતા રોજ જે દાન દક્ષિણા આવતી, નાગર બ્રાહ્મણ હતા નરસિંહ મહેતા, નાગર બ્રાહ્મણ. જૂનાગઢની માયની વાત છે, સૌરાષ્ટ્રની ધરતીની. અને નરસિંહ મહેતા રોજ જે પૈસા આવતા એ સાધુ સંતો ઘરે આવતા તો બધાને જમાડી નાખતા, કઈ રૂપિયો ઘરે રાખતા નહીં. એટલે ભાભીએ મેણું માર્યું નરસિંહને કે હે નરસિંહ, કે હા, આ રોજ દાન દક્ષિણા આવે તું બધું સંતોને સાધુડાઓને ખવરાઈ નાખે, તારા બાપનું હરાજ હશે તો તું હરાજ નાખીશ કેવી રીતે, ખવરાઈ શું બીજાને? નરસિંહ મહેતા એની ભાભીને મસ્ત ઉત્તર આપ્યો, ભાભી કે હા, હું એવી બેંકમાં નાણું મેલું છું કે જ્યારે મારે જોશે ને ત્યારે મને વિશ્વાસ છે ડબલ વ્યાજ આપી પરમાત્મા મને પાછું આપશે. સાધુ સંતોને ખવડાવી નાખતા. અને નરસિંહને જ્યારે જ્યારે જોઈતું ત્યારે પરમાત્મા એને આપી દેતા. બાપનું હરાજ હતું, નરસિંહ મહેતા જતા રહ્યા હતા બજારમાં ઘી લેવા માટે, અને આ બાજુ ત્રિભુવનનો નાથ નારાયણ આઈને આખે આખું નાથ જમાડી ગયો. નરસિંહ મહેતાને ખબર નથી. એમ એમ બાવન વાર નથી આવ્યો. હે કુંવરબાઈના મામેરા ભરી ગયો. આવા તો બાવન કામ કર્યા નરસિંહના, પણ ક્યારે? ઉચ્ચ કોટીની ભક્તિ હતી.
આ બાજુ આખી નાત તેડાઈ હતી. નરસિંહ મહેતાને મહેતીએ કીધું નરસિંહ મહેતાના ઘરથી ને જાઓ, ઘી નથી ઘરમાં, ઘી લઈ આવો, આ નાત તેડાઈ છે, જમાડશો શું? નરસિંહ મહેતા ઘી લેવા ગયા અને વાણિયાનો દીકરો શેઠ હશે કે નરસિંહ મહેતા ભજન કરો સાંભળવા છે, કડતાલ લઈને બેસી ગયા, સીતારામ સીતારામ. આ બાજુ આખી નાત ઘરે આવીને ઊભી. ઘરે મહેતી રાહ જોઈને ઊભી ગઈ, હમણાં મહેતો કંઈક લઈને આવશે ને નાત જમાડશું. અને ત્રિભુવનનાથ નારાયણને ખબર પડી કે નરસિંહ તો કડતાલ લઈને બેસી ગયા છે, કઈ ખબર છે? અને ત્રિભુવનનો નાથ ગાડું ભરીને આવ્યો, આખી નાત જમાડીને હોનાના વાહણ આપ્યા બ્રાહ્મણોને. અને નરસિંહ મહેતા ઘરે આયા, મહેતીને કીધું કે લે હું ઘી લઈને આવ્યો. અરે શું ઘી લઈને આયા, આખી નાત જમીન હેડીએ વરી. તો કે કોણે જમાડી? ખબર નથી, તમારા જેવું રૂપ લઈને આવ્યો તો કોક. નરસિંહ મહેતાને ખબર પડી ગઈ કે આ મારો કૃષ્ણ ઠાકોર આઈને નાત જમાડી ગયો. એટલે શબરીની એવી શક્તિ હતી, એવી ભક્તિ હતી, રામની રાહ જોઈને સિત્તેર વર્ષ સુધી બેઠી છે. અને રામ લક્ષ્મણ આયા ને તો પેલા કોઈ ઋષિની કુટિયામાં ગયા. રામ જાણતા હતા કે આ ઋષિઓએ આખી જિંદગી શબરીને મેણા માર્યા છે, આજ મારે મેણા ભાગવા. એટલે રામ પેલા શબરીની કુટિયામાં ગયા છે અને જઈને ઉભા રહ્યા. શબરીએ કીધું કોણ? તો જ્યાં કીધું રામે કે હું રામ છું, ત્યાં તો શબરી ચરણમાં પડી ગઈ કે અરે રામ રામ, મને ખબર ના રહી, મારા પ્રભુ આગળ આવીને ઉભા રહ્યા. એટલે એવું ન હોય કે ભગવાન ક્યારે આવીને ઉભા રહે, રસ્તામાં મળી જાય. ભાવ ને શ્રદ્ધા ભક્તિથી ભજન કરતા હોય અને એ ગમે તે રૂપમાં મળે. શબરી ચરણમાં પડી ગઈ ને પોતાના આંસુના નેત્રમાંથી નેત્રમાંથી આંસુ નીકળવા મળ્યા છે અને આંસુ દ્વારા ભગવાન રામના ચરણ શબરીએ ધોયા છે. ભગવાનને કીધું ઉભા રહો, પાણી લાવો. રામ કે રેવા દે શબરી, આ તારી આંખમાંથી પાણી પડ્યું છે મારા ચરણ ઉપર, આનાથી કોઈ જગતમાં મોટું જળ છે? આ પાણીથી મોટું પાણી કોઈ નથી જગતમાં. અને રામ લક્ષ્મણને કુટિયામાં લઈ જઈ એઠા બોર ખવરાયા, ભગવાનની સેવા કરી. ભગવાન રામે ઋષિઓને ઠપકો આપ્યો છે, મીઠો ઠપકો. બધા ઋષિઓ રામને મળવા આયા. ઋષિઓએ વિચાર કર્યો કે અરે આ શબરી કેટલી ભાગ્યશાળી કે રામ પેલા એની કુટિયામાં ગયા, આપણી કુટિયામાં આયા. નહીતર આખી જિંદગી ઋષિઓ વેદોના મંત્ર ભણ્યા, યજ્ઞ કર્યા, જપ તપ કર્યા, તોય ભગવાન રામ ઈએ ન ગયા, શબરી પાસે ગયા.
ઋષિઓ વિચારમાં પડ્યા કે શબરી કેટલી ભાગશાળી, રામ પહેલા એના આંગણે ગયા, આપણે અહીંયા ના આવ્યા. અને ઋષિઓને હવે પશ્ચાતાપ થયો કે શબરી સાચી હતી, માતંગ ઋષિ સાચા હતા, આપણે બધા ખોટા હતા. ચાલો રામ પાસે જઈને માફી માંગીએ. બધા ઋષિઓ રામ પાસે આવ્યા છે, શબરીની માફી માંગી છે ભગવાનની સમક્ષ. ઋષિઓને કીધું છે, હે ઋષિઓ, તમારી ભૂલ હતી. પંપા સરોવરનું જે જળ છે એ રક્ત વાળું કેમ થયું એની તમને ખબર નથી, પરંતુ એટલું કહું છું, આ શબરીમાં આ શબરી જો પંપા સરોવરમાં જઈ અને એનો ખાલી પગ અંદર મૂકી દે તો આ જળ પાછું હતું એવું થઈ જશે. અને શબરી ઋષિઓના સાથે ગઈ, પંપા સરોવરમાં ખાલી પગનો સ્પર્શ કર્યો અને પંપા સરોવરનું જે પાણી લોહી વાળું હતું એ આખું પાણી શુદ્ધ થઈ ગયું. એટલી પવિત્ર શબરી હતી. ભગવાન રામે ભક્તિમતી શબરીને મોટા કર્યા છે. અને અંતમાં જ્યારે ભગવાન રામ શબરીને પૂછે છે, શબરીએ સુગ્રીવનું ઠેકાણું બતાવો, ત્યારે શબરી કહે છે, પ્રભુ ઠેકાણું તો હું બતાવું, પણ તમારે એની પહેલા મને કંઈક આપવું પડે. શું? તો કે મને નવધા ભક્તિનું જ્ઞાન આપો. અને એ રામે નવધા ભક્તિ શબરીને આપી. તો શબરી ઉચ્ચ શિખરે પહોંચે, ઉચ્ચ કોટીની જ્યારે કોઈની ભક્તિ પહોંચી જાય ત્યારે રામ આવે, નહીતર રામ આવતો. રામને લાવવા બહુ સહેલા નથી. ઘણા કારણ છે રામકથા સાથે જોડાયેલા, અલગ અલગ પુરાણો વેદો એનાથી ભરેલા છે. કારણ કે રામ નામ શબ્દ આપણને એમ જ લાગે કે આ બે અક્ષરનું ખાલી નામ છે, એવું નથી. રામ નામની શક્તિ શું છે એ ત્યારે જ ખબર પડશે જ્યારે આપણે હરતા ફરતા ઉઠતા બેસતા એને જપશું, રામ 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 કર્યા રાખશું, ત્યારે જ ખબર પડશે કે રામ એટલે શું. નહીતર તો પોથીઓ તો બ્રાહ્મણ આજે વાંચે, કાલે વાંચતા તને ભવિષ્યમાં વાંચા રાખશે, એમ તો ખબર નહીં પડે. તો આવી ભક્તિ ઉચ્ચ શિખરે પહોંચે ત્યારે રામ આવે. રામને આવવાનું એક બીજું કારણ છે, એ પણ સંક્ષિપ્તમાં આપણે જાણી લઈએ. પૂર્વ કાળમાં કઈ કઈ દેશનો એક સત્યકેતુ નામનો રાજા હતો. આ રાજાને બે દીકરા હતા, પ્રતાપ ભાનુ અને હરિમર્દન એમનું નામ હતું. આ પ્રતાપ ભાનુ રાજા દિગ્વિજય કરી દરેક દિશાઓને જીતી લીધી અને ભૂમંડલ એક સત્ર સમ્રાટ રાજા પ્રતાપ ભાનુ થયો. મહા તેજસ્વી પ્રખર રાજા હતો, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક રાજા હતો. ગાયોની, બ્રાહ્મણોની, સ્ત્રીઓની અને પ્રજાની પૂરેપૂરી રક્ષા કરવા વાળો રાજા હતો, સમર્થ રાજા જેને કહેવાય.
અને રાજાનો એક ભાઈ હતો, એનું નામ હતું હરિમર્દન, અને એનો એક મંત્રી હતો બુદ્ધિશાળી અને ચતુર, જેનું નામ હતું ધર્મરુચિ. આ રાવણ વિભીષણની કથા છે, કુંભકર્ણની, કે કુંભકર્ણ ને રાવણ કોણ હતા, એના પૂર્વજન્મની કથા છે. પ્રતાપ ભાનુ રાજાએ બીજા દિશાઓને પૃથ્વીને જીતી લીધી. એક દિવસ જંગલમાં આખેટ કરવા માટે ગયો છે. દૂર દૂર સુધી જંગલમાં ગયો. રાત્રિનો સમય થયો, રાજા રસ્તો ભૂલી ગયો. જંગલમાં એક રાજાનો જૂનો શત્રુ રહેતો હતો, કપટ મુનિના વેશમાં. વેશ ઋષિઓનો હતો, મુનિનો, પણ હતો કપટી અને રાજાનો જૂનો શત્રુ હતો. ભાગીને જંગલમાં છુપાઈને ત્યાં રહેતો હતો. અને આ પ્રતાપ ભાનુ રાજાને જોયો એટલે આ કપટ મુનિના વેશમાં એણે વિચાર કર્યો કે આજે પ્રતાપ ભાનુ રાજા ઘાટમાં આવ્યો છે, આણે મારું બધું લઈ લીધું તો હવે હું એનું કંઈક નુકસાન કરું. વેરી ગમે અહીંયા બેઠા હોય છુપાઈ, નક્કી ન હોય પાછું વેરવાળવા, જંગલમાં બેઠા હોય, રસ્તામાં બેઠા હોય. રાજા તો ભૂલો પડ્યો હતો જંગલમાં અને પેલા કપટ મુનિના વેશમાં ભાળી ગયો મુનિને. રાજાએ કુટિયા જોઈ એટલે ઘોડો બાંધી નીચે ઉતરી બે હાથ જોડીને પ્રણામ કર્યા, જાણે કે કોઈ મોટો મુનિ હશે. પ્રતાપ ભાનુને ખબર નથી કે આ સામે છે મુનિના વેશમાં એ મારો શત્રુ છે. એટલે શત્રુ ગમે તે છુપા વેશમાં રહેતો હોય, નક્કી ના હોય. ઘણાના વસ્ત્ર હોય હંસલા જેવા અને કામ હોય કાગડા જેવા. હે, તન ઉજળા મન મેલા, કપટી કાળા અંગ, કાગ ઋષિ ગઈ ગયા. વસ્ત્ર તો ખૂબ હારા પહેર્યા હોય, સરસ મજાના ધોળો સફેદ, આમ દાગ ના લાગે એવો, પણ મનની અંદર ખૂબ મેલ ભરેલા હોય. તો આ કપટી મુનિના વેશની અંદર પ્રતાપ ભાનુનો શત્રુ હતો. પ્રતાપ ભાનુ રાજાએ ઘોડો બાંધી નીચે ઉતરી પ્રણામ કર્યા એટલે કપટી મુનિએ કીધું છે કે ઓહો, આવો રાજન, આવો. રાજાનો વેશ જોઈને કીધું છે, આવો રાજન. પ્રતાપ ભાનુ કીધું, હા મુનિવર પ્રણામ. કુટિયામાં લઈ ગયો, પ્રતાપ ભાનુને બેસાડ્યા છે. હવે આખે આખો રાજાને પતાવી નાખવો હોય એના કુળ સાથે, એટલે કાંઈક મોટી નીતિ રમવી, સામાન્ય નીતિ કામ ના આવે. કેવડી નીતિ રમે છે જોજો તમે, આ કપટ મુનિ રાજાને ફસાવે કઈ રીતે.
રાજા ત્યાં બેઠો છે. રાજાએ પૂછ્યું છે કે મને મારી નગરીનો રસ્તો ભૂલાઈ ગયો છે, આ જંગલનો, તમે રસ્તો બતાવો. કપટ મુનિના વેશમાં પેલો જે શત્રુ હતો એણે કીધું કે અરે રાજા, આટલી ઉતાવળ શાની છે? આજની રાત્રિ રહી દો, અને તમારે એટલું મોડું થતું હોય તો હું પરમ વિદ્યાનો ઉપાસક છું, મહાતપસ્વી છું. સવારનો સૂર્યોદય થશે, એક ક્ષણમાં તમે રાજ્યમાં ઘોડા સાથે પહોંચાડી દઈશ, મને વાર લાગશે. આવો ખેલ કરીને રાજા સામે પોતાના કપટી મુનિએ વખાણ કર્યા. રાજાને કીધું, હું તમને ઓળખું છું, તમારું નામ પ્રતાપ ભાનુ છે, તમારા પિતાનું નામ સત્યકેતુ છે, તમારા ભાઈનું નામ હરિમર્દન છે, તમારા મંત્રીનું નામ ધર્મરુચિ છે. શત્રુ હોય ને ખબર તો પહેલથી બધી રાખતો જ હોય, ગમે એને ફસાબો હોય એટલે બધું ગોઠવી રાખે. રાજાને એમ કે આ તો મુનિ બહુ સારું જાણે જ્યોતિષ. રાજાએ.